આવો અહીં મારા વાલા, આમ ફરીને ઉભા રહી જાઓ. આ આમ સામે આ લોકોને આની માથે ઝૂમ કરો જરાક કેમેરો. આ આ સ્ક્રીનમાં હું ન દેખાવું જોઈએ, માવજી બાપા જ દેખાવા જોઈએ એકલા. ખાલી ખાલી માવજી બાપા દેખાય? હજી તો હું દેખાવ છું. હજી હજી આમ ક્લોઝ કરો, આ કરો, ક્લોઝ કરો, હજી કરો, હજી એટલું જ તે સારું. માવજી બાપા આમ જુઓ, તમે દેખાવ છો આમ.
હા,
પાડો તાળીઓ તમારા માટે એકવાર. હવે આપણે શું કરવું છે?
હે, કાંઈ કરવાનું નથી થતું મારે, કાંઈ કરવાનું થતું નથી.
કાંઈ પરિવર્તન? હાથ દી ઠાકોરજી આવ્યા, આમ નમ જ વયું જવું.
આમ નમ જ
તો હવે મેં પરિવર્તનની યાત્રા હમણાં હરિદ્વાર ગયો ને વિપુલભાઈ, એટલે કોઈને સલાહ ઉભા રહે ઘડીક, હું કહું ત્યારે સલાહ દેવાનું બંધ કર્યું, વ્યસન કરતા એને વ્યસન મુક્તિનું બંધ કર્યું. નકર હું એક અહીં ડોઝ દેતો જાત, પણ હવે હું હરિદ્વાર હમણાં પંદર દી એવો નિયમ લઈને આવ્યો કે એ લગભગ મારા કાયદા બધાને એમ થાય કે આવા કાયદા પણ એવા કરીને આવ્યો. મને બહુ થોડું કટચળ જેવું થતું, એટલે એકવાર માવજી બાપાની તાળીઓથી વધાવું, એનું જીવન છે એને જે રીતે જીવવું એમ જીવે. હરિહર, કાંઈ તમારે કરવું જ નથી, પછી અમે શું કરીએ? જો કાંઈક ઈચ્છા હોય તમારી તો બોલો,
બોલા દે પાન ગુટકા ખાવું મૂકી દઉં, બીજું શું હોય?
વધાવો તાળીઓથી. ગુટખાન પાન, ગુટખાન પાન બે ખાવ છો?
ના, ગુટકા એક જ
આમ જો બંધ કરો, પણ તમારી તાસીર બગડે નહીં તો. તમને એવું લાગે?
ચાસી કાંઈ હવે શું બગડ્યા અમારે ચાસી હવે
એ પુનિત બાપુ માયક લાવો, આ તો મારી કરતા સારું પહાડી બોલે છે. અંકલેશ્વરમાં મારે એક બાપા આવા હતા હો, અંકલેશ્વરની કથામાં, મને નામ યાદ નથી.
ઉભા રહ્યો. હવે મારું નામ તમે બીજું કહીશું ને મોકલશો ને મારું નામ બીજું કહીશું ને.
ઉભા રહ્યો, કમો કમો. ના ના એવું નહીં, આપણે આ તો ભક્તિ યાત્રા છે, તમને કહું.
તો ભલે
અહીંયા આપણે ઘરના ઘરના જોઈ ખાલી પેઢડીયા પરિવાર કાગદડીની બહાર તમને આ પંદર તારીખ પછી બધા જોહે ત્યાં સુધી.
બસ.
હા, Hello hello, mike testing. હવે બોલો તમે.
શું બોલું?
આ પકડી તો રાખ, મારે પકડવું પડશે. જો ખરા માણા તમે દાદા.
હાલો, જય સિયારામ, જય સ્વામિનારાયણ ભગવાન,
હા બોલો, જય સિયારામ. હવે આપણે શું કરવાનું? જય સ્વામિનારાયણ ભગવાન, જય દ્વારકાધીશ, જય માતાજી, જય માતા, જય પિતાજી.
જય દ્વારકાધીશ, જય જલારામ, જય જય માતાજી, જય પિતાજી.
હારી હાલી પૂરું થઈ ગયું. હવે અહીંયા આવો પાછા આપણે ટ્રેક ઉપર, નકર એ ભૂલાઈ જાય. આપણે તમે ગુટખા ખાવ છો, શું નામ છે એનું?
હા, ગુટખા ખાવ છું. વિમલ હોય બીજું હોય નામ.
આ ગુટખાઓ વાળાએ તો પથારી ફેરવી છે હવે. કાં માવજી બાપાનો કાંઈ વાંક નહીં, પણ આ ગુટખા કંપનીવાળા જેવા છે, નકર માવજી બાપા કોઈ દી હુતા પછી અડેવા નથી. હવે આપણે શું કરવું, બંધ કરી દેવી?
બંધ કરવી થઈ.
બોલો તમે ભાગવતજીની સામે. આ અહીંયાથી અહીંયાથી સાંભળશે એ, એટલે જ માયક દીધું, આમ રાખો ખાલી.
એ હા, આજ આજથી ગુટખા બંધ.
હા
હવે હું કોઈ જ ખાસ નહીં.
હા,
આ પેઢડીયા પરિવારમાં મેં આ નિયમ લીધું છે, એની આ કથા હતી ત્યારે જો મને કોઈ દેખતા કહેતા તો કહીશો ખાતા તો તમે કહીશો કે તમે પેઢડીયાવાળા પરિવારમાં તમે નિયમ લીધું હતું, કેમ ખાવ છો?
હમ તમે કેમ ખાવ છો? બરાબર, વધાવો તાળીઓથી.
હા, બરાબર ને?
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, હજી પૂરું નથી થયું. પછી આપણે નામ ભગવાનનું કાંઈ નથી લેતા, નામ કાંઈ નથી લેતા તમે.
નામ તો લેતા જ હોય ને, સ્વામિનારાયણ સ્વામિનારાયણ ભગવાનનું લઉં.
એમ નહીં, એમ જો સ્વામિનારાયણ ભગવાનનું જ લેવાનું તમ તારે, પણ તમે જ આમ ક્રમ કરો કાયમનો. તમે જે આપણે સ્વામિનારાયણ ભગવાનના જે આપણા સંતો હોય, તમે જે ગુરુકુળથી દીક્ષા લીધી હશે કે એવું નથી લીધું? કયા ગુરુકુળથી લીધી?
અમે અક્ષર
અક્ષર સ્વામી. હા, તો અક્ષર સ્વામી મારા પરમ સ્નેહી છે, સમજો. અક્ષર સ્વામી પાસે પાછું તમારે જવાનું, તિલક આપણે.
તિલક મને આપ્યું, માળા આપી છે, બધું આપ્યું, મને આરા થાય કરવાની. સ્વામી બાપાએ મને દીધું છે, માળા આપી છે, નાખવું બધું તિલક કરવાનું બધું આપ્યું, એ એકના ખૂણે મૂકી દીધું.
હા, સ્વામી બાપાએ બધું દીધું છે, પણ માવજી બાપાએ બધું ઘરના ખૂણે મૂકી દીધું છે, હાથમાં ન આવે એમ.
હા, આપ્યું મને.
હા, એમ જ છે ને.
આ એમ જ.
તો હવે એ આપણે પાછું રિન્યુ કન્ટિન્યુ કરવું છે.
જો હું તિલક નહીં કરું, બાકી નામ લઉં છું એ બરાબર છે.
હા, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
હા,
આ બાજુ ફરી જાઓ. પરસેવો વળી ગયો બાપાને બચારાને. હા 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 હા, મારા વાલા. હા, આ આપણે તો એના દીકરા જ કહેવાય ને માવજી બાપાના. હા, ભલે વ્યવસ્થાના ભાગરૂપે બ્રાહ્મણ બે, બાકી હું તો એના દીકરાનો દીકરો, દીકરા જેવો જ કહેવાવ ને. હા, એટલે હવે કન્ટિન્યુ રાખો આપણે.
હાલો, હા બોલો.
હા, એટલે હવે આપણે માળા કન્ટિન્યુ કરવી છે.
માળા નહીં કરવું, માળા નહીં કરવું. હા, એ મને ન ફાવે.
નામ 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 લેવાનું
નામ તો હું લાવું જ છું.
બેહીન બેહીન આસને.
બે બે આસને નહીં,
કેમ
બાકી આમ નામ લેવાનું, હાલતા ચાલતા ભગવાનનું, માતાજીનું, દ્વારકાધીશનું, જલારામ બાપુનું, બધા નામ લેવાના.
એમની આ આસને કઈ, હું શું કહું, આસને કઈ કાંટા બાટા પાથરેલા નથી ને?
હા, તો એવું એવું દેખાતું નથી પણ હવે.
એવું લાગે, ડર લાગે આસને બેહતા.
હા,
તો હાલતા ચાલતા ખાતા પીતા નામ લીધા કરશો, વ્યસન નહીં કરો, એવું તમે ભગવાનને પ્રાર્થના કરો છો કે એ ટેકોય આપે પાછા.
બસ નામ લીધા કરે, વ્યસન નહીં કરવું, પ્રાર્થના કરું છું. હા.
વધાવો બાપાની તાળીઓથી. વાહ, હરિહર. બેહો બાપા, પધારો. આ માવજી બાપાના પૂર્વની કંઈક કમાણી છે, એનું વાવેલું. ઘણીવાર માણસ તિલકની મહત્વતા તો છે જ, પણ તિલક કરવા છતાંય જો પવિત્ર ન હોય, આપણે સાચું ન બોલતા હોય, એ ભલે તિલક નથી કરતા પણ સાચું બોલે છે, એકવાર એના સત્ય માટે એને વધાવીએ. અને સાત સાત દિવસથી એના આંગણે